ક્ષેત્રે જવાનું મોડું થાય એના વડે ચિયો આવ્યો. હલો, ઓએ બોલો. ઓવે ઓવે, તો એમ કરો,
એટલે ચેને અરે વળી ટોટા ગળાવે છે, નક્કી ક્યાંક ને ખોલ છે અરે.
બે બે ચાર દાડા ચીડ સાહેબ આવવાનો છે.
रुको जरा, सबर करो.
મારે પેલી એલઆઈસી માં પૈસા ભરતો હતો કે હું, હવે તો હીરા બે લાખ રૂપિયા પાસ થયા છે. તમને વાત કરું, કોઈ કહેતા નહીં પાછા. ના ના, તમે ચિંતા ના કરો. અરે તમને પૈસા આલી દઉં, તમે ટેન્શન ગતું ના લ્યો. એટલે યાર તરત ના તરત જ તો ક્યાંથી લાવવા યાર, કોઈ તો ઘરમાં તો પડ્યા નહીં ને આટલા દાડા ગાઢા છું કોમ. ના ના, તમે ટેન્શન ના લો, પૈસા તમને મળી જશે. કોઈ બિંદાસથી તમે તારા આમ બળતરા ના કરો. એટલે યાર તમે માણસ છો શું યાર, પૈસા પૈસા કરીએ કોઈ જતા રહેવાના છો? હા તો હું બે ચાર દાડા હું હમણાં સાહેબને કદાચ ફોન કરું, હમણાં સાહેબ ચાર નું કે છે. સારું, હું તમને પાસે ફોન કરું પાછો. એટલે આ તારી આ ઉઘરણીઓ આવ્યો છે.
有人。
અરે અરે ટોટા નહીં, આ તો એક ભાઈ હતો પૈસા વાળો, એને પૈસાની લેવડ દેવડની વાત હતી.
એટલે ચેને ટોટા ગળાવો છો તો
એમાં
તો શેના તમારે બે બે લાખ રૂપિયા આવે? મને તો કહેતા નથી કોઈ.
કિયા બે લાખ રૂપિયા અમે કોઈ, એટલે આવી કોઈ વાતે કરી નહીં યાર અમે.
તો હમણાં કોઈ કહેતા નતા તમે? તો ચેન સોલવા બેઠા વળી તમે?
ના તમે ક્યાં હેડે તાપના?
અમે તમારા પાસે આવતા હતા, પૈસા લાવો મારા પાંચ હજાર રૂપિયા આલ્યા.
માર તો કોઈ બાદરી વાઈ નહીં તમને વાઢવા બોલાવું.
એટલે અમે મજૂરી ને થવા બેઠા, સો મહિના પહેલા આલ્યા તમે પાંચ હજાર રૂપિયા તમને.
એટલે એ તો અમને ખબર છે, અમે જો કોઈ લઈને ભૂલી ગયા છે કે હાલસરા જો જતા રહ્યા.
આ તો ચાર હાલવાના છે, સો સો મહિના થઈ ગયા હજી હાલતા નહીં પાછા એમ કહો બાદરી વઢવા આવે રે.
એટલે આમ અચાનક તમારે શું જરૂર પડી? તમે ઉપડીને આયા માર ચેડી ચેડી.
અરે હવે નોરતા આવે છે નવરાત્રી, લુગડો બીધા માં ના લાવવાના છોકરાને બીજાને.
હવે તમારે વળી લુગડાની શું જરૂર છે?
ચમો તમારે તમારા ભળો ચવા એટી કઈ સુધી રમા ના પહેરવાના
એટલે જો એટીકેટ યાર, તમે તો હાવ પેલું કરો, હાવ તમે તમે પેલા ખેમજી માજના ના છો, ખેમજી હાલ છોટે જ તો ફોનમાં.
લેવાના ટાઈમ આવડે તમારે મેઠો મેઠો બોલીને લઈ ગયા હતા.
હા તો વાંધો નહીં, તમે તાર ચિંતા ના કરો. ચાર દાડા ચેડે આવીને તમારે લઈ દો પાંચ હજાર ને પાંચ હજાર નું વ્યાજ બસ.
તો ના આલ્યા તો
એટલે વ્યાજ આલ્યું યાર.
હું તો પાછો હાથું લઈ આવ્યો, તમને ખબર નથી પાછો હું છોડતો નહીં એક રૂપિયો કોઈનો.
એટલે અમે ચો જતા કોઈના ખાઈને મરી જવાના હતા.
તો સો સો મહિના થઈ ગયા હજી આલ્યા જ છે નહીં.
એટલે હજી ત્રણ મહિના નથી છે યાર, સો મહિના તમારે મારા તારીખ લખેલી પડી સોપડામાં ઘરે છોકરા પાસે.
એટલે સો મહિના થઈ ગયા, શું થાય દિવાળી આવે છે. હાર તો હું લેવા આવતાર ભાડો તારીખ છે તારીખ લસી લીધે
સારું તર હવે તમે આવતા હતા ને, હવે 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 ચી બાજુ જવું, આમ જવું છે ઘેર જવું છે?
ના બસ હવે ઘરે જ જા ને પૈસા ના હાલો તો લેવા આવું તું બસ પૈસા હાલ તો પાછા.
હા તો જો હા જો, એટલે ચાર દાડા સુધી તાકજો જ મત પાછા ગતું.
મારા ઓળશા તો ભાઈ લાઈન હાલવા છે, બધાને મોટી મોટી ફાડીને તો આલી છે, પૈસા લાવવા છે.
મારો બેટો આ સંજીને લોન તો બે લાખની પાસ થાય, પણ હવે અરે પૈસા તો બધા વેડફી રહ્યા, મારે કેવું પડશે ઓખદીન. અહીંયા પાસે હીરા એ પચાસ હજાર રૂપિયા કોઈક માગે, મને ખબર છે, અહીંયા કેવું પડશે ને ઘરે એકલો એકલો વાપરી દા હે અને બિચારે અહીંયા તો કોઈ મળશે નહીં, કેવું પડશે મારે.
ઓહો, હાથીજી, ઓહો, ક્ષેત્રમાં જ આવું છે ને યાર.
ઓ કેમ હાડ્યા છો? ખેતરમાં દાદા હતા? હું હમણાં હમણાંથી આવ્યો.
હવે હારો આ પેલા મગફળીનો હમણાં મેં ખૂબ વર્ષો હતો ને તે હારો ખૂબ બધું તોડી નાખ્યું છે યાર. તો હમું કરતા હું કીધું તોડી નાખ્યા ખૂબ યાર, રાહત તાળ બોલી નાખ્યો મેં એમાં.
તો બંધા બધા તોડી નાખ્યા છે એમ? તો તમારા પૈસા ઓલે લાયા રા સંદીપ આવ્યા હતી?
ત્યાંથી છે હાલે જ છે યાર, જેટલા ઓટા ખાધા મેં તો યાર.
તો એટલે હું હમણાં હમણાં જ જતો હતો મારો.
અને હમણાં બે મહિનાથી ગયો નથી લેવા.
એટલે હવે એને
હવે આમાં હમણાં આજે છોકરો મારે તો રાઈડ કરતો હતો કે લુગડો લાવે છે, હવે આવું છે બે દાડા સુધી.
તો જઈ આવો, એને કોઈક બે લાખનો વીમો પાસ થવાનો છે, હું હમણાં હોભળી આવ્યો છું.
ના હોય એને મારે બે લાખનો વીમો.
તો હું તો તો મારો એમ પાસે પૈસા માગવા જ, પણ અહીંયા ફોન ચાલુ તો કોકથી વાતો કરતા હું હોભળી ગયો કે બે લાખનો વીમો પાસ થવાનો છે બસ ચાર પાંચ દાડમ.
હા, તો મારા બેટો બે લાખનો વીમો એને પાસ થાય છે?
હા શીખર હવે કોક કહેતો કે એને કીધું કે બસ બે ત્રણ દિવસમાં થઈ જાય.
શેનો વીમો પાસ થયો? ચારનું કીધું એને?
મને કે ચાર દાડા ચેડા આવજો.
તમને આલ્યા પૈસા એને?
ના મને કે ચાર દાડા ચેડા આવજો, હું પાંચ હજાર રૂપિયા માગું. પણ કીધું મારે તમે માર્કેટથી ઘણા માગો છો, તમે જ મેલો પહેલા
મારે તો યાર ઘણા પૈસા બાકી છે યાર.
તો લાવજો, પાછા તો પૈસા વેડી ફીરે ખબર નહીં પડે.
એટલે પાકું તમે એમ તમને કેવી રીતે તમને ખબર કે એના વીમો આવે છે એવું જેવી શું ખબર પડી?
પાક્કો વીમો જો કોક વાતો કરતો હતો કે હું હપ્તા ભરું છું, ફોન કોકનો ચાલુ હતો, નીચેનો હતો કે હું હપ્તા ભરું છું ને હવે બે જણા લોન પાસ થવાની છે એ વીમો.
શેનથી વાતો કરતો હતો? તો તો મારે આનો ખુલાસો કરવો પડશે ને કે આ પૈસા આમ તો એના પર આવે એમ છે નહીં. આ વીમો પાસ થતો હોય તો મારા પૈસા બધા છૂટી જાય.
વળી તમે હલવાયા રહ્યો પાછા પૈસા વાપરી નાખશે તો ઓમથી ઓમ.
ના ના, આમ ચાર દાવાનું કીધું તમે?
મને કીધું કે ચાર દાડામાં આવે એમ કીધું છે.
એવું એમ?
હોય
હા તો હેડો ને, તો કોમ થઈ જાય. આપણે નવરાત્રી તો સુધરી જાય યાર. ના કે અમે હાલે એમ નથી, મારે તો બે વર્ષથી પૈસા હાલેલા છે.
તો એ તમને કહે નહીં, તમે મારું નામ હાલતા નહીં પાછા. હવે મેં કીધું ને મને નહીં હાલે,
ના ના, તમારું નામ શું કરવા હાલું? હું તો તમારે પેલા જતો રહ્યું.
બસ તો મને નહીં હાલે, હલવાયા રાખશે.
સારું તો હવે કીધું છે તો પાછા ભૂલતા નહીં ને કે રહેશે લબડશે પાછા હોય.
અરે મોને પેલો બસ ચાર દાડા પહેલા પહેલા દાદો ભા હારો હેડો.
સારું સારું હેડો. એ હા.
એને તો કીધું પૂછે હવે બીજે બાકી હોય ને બધીને કી આવું, એક રૂપિયો ના વધવા જો બેટા. મારા હલવાયા સો સો મહિના થઈ ગયા આજા નથી, એક રૂપિયો ના વધવા તો.
એ એમ કર, આ શું કરી તું એ બધું?
મેં કર્યું છે કોઈ
એટલે તો આ ગયો તું સારમાં.
વધારે કરીશ ને તો ઉતરી જઈશ.
એ ઓમાય, અલ્યા પણ ઓમાય પેલા હું તને શું કહું, ઓમાય આ પેલો લે, આ પેલી બાજુ હટ નાખ.
હું નહીં લેવાનો,
અલ્યા લે કે દશમન
હું નહીં લેવાનો, કઈ ગયું પહેલથી
ઓમ આવજો તું. અલ્યા પણ તું હવે હું મારી વાત ભલે પેલા ઈટાળો સાઈડમાં લે, પછી હું તને એક વાત કહું.
મારું ને મને પેલા કહો ના ના પેલા
આ કહું જાય હું એક હું આ મેલું આપડા સારે હમી કરાવશે ને તો હું તને લુગડો લઈ આલું. બસ જાય
બે જોડી લઈ આવ્યો પછી
પેલા તું લેતો ખરા.
લે પકડ તો મેન્યુ ડાયરેક્ટ મેન્યુ. આ શું આમાં તારે શું થાર્યું તું તારા ભાઈ?
મેં નથી કર્યું કોઈ વાત કરો એટલે.
પણ તો જીઓ તારા બા આયો મોહણમ થી.
તો તમે આયા હો ને તો વળી હું ક્યાં આવ્યો તો હોય?
હું તો હવે આયો છું. ઓમ હેડ. આ જો સાર ને બધી ધોન ને ધૂળ કરી નાખ્યું ને. હું ઘડી રળા મેલીને જાઉં તો આ ભારતે એમાં રેડલું વાળી હતી. ગાડ બાર ગાડ એને.
મેં વાળી
કાકા, તમને ખબર છે આજ નવરાત્રી, અમારે કપડા લાવવાના?
હા, શું છે લ્યા? અલ્યા પણ તો લોહી ચમ પીએ છે, કપડા કપડા કરી ગયો. પેલા સેના ચાર દાડા કીધું અહીંયા જવા દે મને.
પણ બાર મહિને તહેવાર હતા, કપડા જ લઈ આલો પડશે કાકા. એ તો
પણ એને ફોલ ઘટાડવા પડશે પૈસા. કીધું છે ચાર દાડા થઈ જાય.
હેડો હેડો હેડો.
હેડ આજે. એટલે સેના,
સેનજીબા,
કોણ છે?
એ સેની,
લે હા.
સેનજીબા,
એટલે બોલો તો ખરા.
કોણ છે? આવો કેમજી.
તમે તો ક્યાં ઓળખો છો યાર?
ના અરે ગતું ઓળખો ની.
મજામ
ઓય
સેનજીબા, પજે લાગ.
શું કરો બાપ બેટો બે?
ઓય અલ્યા આ બધું ફેડી નાખ્યું.
જલ્દી બા.
મારો તો આ બાળો ગોડો ચમચમ ના લોહી પીવે.
મજામ? આને સુધારો આને તમે હવે
એટલે હવે શું સુધારું? શું ભૂલા બુડા?
એ અડમત લે,
ઓય બોરે
જો તમે બે ભાઈ રમો છો.
એ છે ને, આ છોકરો લોહી પી ગયો છે યાર.
હા
મારે કપડા લાવવાના.
ચમ એટલે એ લોહી મત તાર બાપનું લોહી સારું નહીં હોતું
કપડા કપડા કરે છે.
તો
કીધું હેડ સેના, કીધું છે સેના બાઈ ચાર દાડાનું.
ના માર તો હાલ મારી જોઈને હોત તો હું લઈ આલો લુગડો.
નવરાત્રી આવેલી છે,
તો પણ મારે શું નવરાત્રી, માર તો ગરબા રમવા જ જોઈતું ને કે હું લઈ આવત કપડો
આમાં જવાનું છે.
જો દોઢું મત બોલો, પૈસા ઓલા કરી આલો યાર.
તારે. એટલે પૈસા તમને કીધું તું વાયદા પૂરા થવા દે યાર.
પણ ચાર દાડા છે, ચાર દાડા.
એટલે એ
આ પણ કાકા મારી નાખે. એ
સમજી, આ છોકરો તારે સુધારે,
મત તારા બા નહીં મારે. એ ઓમાય તને
આ પણ મારી નાખે એવી કરે છે.
આને સુધાર તો આને સુધારે.
કીધું ને બેહી જા, ઓય બેહી જા, ઓય બેહી જા, લુગડો લઈ બેહી જા.
બેઠ ના હોય બસ એ બે બે.
સેનજીબા, આ ગોડો છે, આ ગોડો છે.
હે
આ તો
એટલે મેલકી ડફોળો ગોડા જેવું છે જ.
એટલે ગોડો ગોડો છે ને કે છે?
એટલે એ તો છોકરા થઈ દાવા છે ને સેના. કોઈ
મારે કપડા ધોવે પાછા કઈ દઉં પીઓ.
હા તો ક્યાં ખેમજી બન કે લઈ આલ.
મારે કપડા જુએ.
બા કેમજી બા તો આયા છે તાર પપ્પા કન પૈસા લેવા.
હા તો લઈ આલું હેડ બેસ તું સોનો મોનો કપડા.
આપણે બે ભેગા રમવા જાવ.
એટલે પણ તમને મેં વાયદો આલે, વાયદે અવાય વગર વાયદે અવાય?
પણ તેના ચાર દાડા છે, ઉતવાળ મત બોલ, કોક હવળે યાર. ચાર દાડા તે કીધું તો મને આ રહ્યો ખાવા જતો નથી યાર.
એટલે ગોમ તો તમે કરવી યાર.
કપડા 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 નવરાત્રી તેના નવરાત્રી નથી આવતી યાર.
ચમ ચમ કોઈ મોઢે હાથ આડો રાખ. હા તો આવે છે ને નવરાત્રી ગરબા રમવાનું છે ને.
પણ તું પૈસા જેટલા બને એટલા કરી આલે. આ ભલા છોકરો જોતી તારો.
એ હમો બેસ કે લે, હમો બેસ કે. એટલે એ લે ગોડો ગોડો.
કાકા, આ તો પૂરેપૂરું ગોડું છે.
લે ઉભો કર.
બડા ખા તમે.
એટલે એ છે આવો છોકરો ભલા મોણો
એટલે તમે એ હવે શેના વેળ આવી છે તને?
એટલે હમી રીતે ના પાડો હોય તો
મારા આ તો છોકરો હા સુધાર સુધાર તું
બેસ બેસ. આવ તો જા તા ખેમજી બા આયા પૈસા લેવા, એને હેરાન કરતો હોય છે બણ બણાટ કરતા.
એટલે લગાડ છે ભાઈ આ છોકરો. હું હું બે દીધો તો બે હું બેસ હું બેસ બસ મેં માર્યું બસ.
હવે સોનો મોનો બે જણા માર્યો પાછો.
શેના સુધાર થોડા ઘણો છોકરાને યાર.
હે
અને પેલા પૈસાનું કોક કરી આલ મને યાર, લોહી પી જાય છે યાર, કપડા લાવવાનું.
આપણે બી ભેગે લુગડે લાવજો.
હા તો કીધું તો ખરા યાર, ચાર દાડાનું કીધું જ તું તમને.
પણ આજ ચાર દાડા ના છે આ યાર.
અલ્યા હજી તો બે દાડા થઈ જ યાર.
તમે શું શેના આમ કરો છો યાર?
અરે સાહેબ મને કીધું કે ચાર દાડે હું ફોન કર્યો.
તે શેના ગોમ ગળીએ જે વાતો કરે છે તું?
હા અલ્યા પણ તમે એ દાડા ફોનમાં યાર હોભળતા નતા કે
પણ તો પેલા બે હોભળી ગયા છે, જે વાતો કરતો તો કે કે બે બે લા બે
હોભળવાનું તો ચિયા બે ચિયા બે કોણ છે?
ઓખની વાતો કરતા કે વીમો પાસ થાય છે
ઓક્સિજનની વાત કરો.
તો
માં આ તો નક્કી હાથી ભાઈએ કીધું.
તે પહેરી રહ્યા હતા ઓડા
અલ્યા શું છે હેડે આવો કે કોઈ નથી.
ઓડા ને ઓડા પહેરી રહ્યા તો મેં હતા એ તઈ.
અલ્યા કોમ કરો તમારે ગોટ નવરા થોડા છે હેડ હેડ કરો.
શું શું
હે હાથી ભાઈ આય, હાથી ભાઈ, હાથી ભાઈ,
અલ્યા હમારે એ
અરે
No, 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 no.
આ ગોડું કોનું છે?
હાથી ભાઈ.
એ હમોરે હમોરે બરોબર હમોરે છોડ છોડ હવે છોડ.
ઓને પાડો ને મોણે મારા પાડો ને મેલો પાછો માર્યો.
પૈસા લાવો,
પૈસા
હા અલે પૈસા આ
એટલે આ છોકરો
પથારો, પૈસા આલો.
તને લુગડા લઈ આલજો,
આ છોકરો સુધરે એમ નથી હો.
પૈસા લાવો.
લુગડા લઈ આલજો ભાઈ.
અલા ઓને ઓને મારો મારો
અલા હું બેહારો છો પણ યાર એને
અલ્યા હમારો આમ હું એને ટપડું છે એને.
મારો મારો
તું બે જણો તાર લુગડો લાવવા છે કે નહીં?
અલા એને મત બતાવો, હારું ગોડું છે
તો અલા પણ
બે જા તો
હાથી ભાઈ યાર, ગોડું છે યાર.
મારી નાખે તો ઉલટી ઉલટી માથે પડે
બે જા હોય નકા હવે લુગડો તને
તું બે જા.
છે
નહીં લઈ આલું. જો હવે ઉભો છે નહીં લઈ આલું.
એ ઈ નટમાં જ ના કે માથ પડે પણ તો હમણાં
અલા લાવજે છોકરા કોક લાવજે, ખોટું લાવજે તું.
ઓય અરે હાથી પૈસી.
તો ગોડું હાવ આવો ને
હવે શેના શરમ નહીં ભરવો તારી?
અલ્યા ગોડો ગોડો છે ને કોઈ છોકરો છે મારો યાર.
તો આવા છોકરા શું કરવાના?
તું સમજાય ના કે હલકે શરમ નહીં ભરવું હું મારી પાછો.
અરે શરમ એ લાડી સડાય છે યાર, એમાં થોડું તમે
આટલો પણ આટલો આટલો ના સડવરા લાડી યાર.
હમણાં હાથી માથ પડે પણ તો
છોકરા જેવી તમે આ બધા ભેળા થયા છે ને હારો આયા છો.
પૈસા હારું વળી છે ને. એટલે
અલ્યા અલ્યા હામાં બેસ ને મારું જીવ છે પાછું.
ઓને હવે હું ખાલી ખાલી માર્યો ખૂણામાં.
હવે તમારે જીયા પૈસા તમે વાયદો આલ્યો તો.
હા તો આડ્યો ચાર જણા ચાર જણા ચીડા આયા હતા ને તમે પૈસા
અલ્યા
શેના ચાર દાડા
આયા
અલ્યા નથી થઈ યાર ચાર દાડા યાર.
થઈ ગયા યાર.
શું નથી જાય તમે? અલા મારો મારો
એ એ
એટલે યાર
મારો
હાથી જ પાડો હાથી.
બેસ તો બેસ તો યાર.
અલા પણ મને નથી પાડવાનો.
હવે ઘડીક વાત કરવા દે તું હલજે મત હવે.
માતાની ચોર હારે માર ખાધા મરી જવાનું છે. એટલે હા આવું ગોડું શું કર્યું પૂછે? અને આ કરતા બોજીન ચેક રાખો ખૂણામ.
આ હાથી માથ પડે ને તો કોઈ હાથું નહીં રાખે.
મારો છોકરો ગોડો એના ભેળો તું એ ગોડો થાય છે શું?
એટલે પણ કરા ચમચમ ઓને તો બોધી રાખો ચેક થી બોધી.
તો છોકરાને થાપ છોડી ફ્રી. હા હું એનો એનો ઠપકો આલું તું બેસતો.
એટલે હમણાં બોજીન માર્યો ઠપકો શું હાલે?
એટલે હા
તો તારો બા બધા એક દેવા બસ વકર્યા તો
અલ્યા શું તું હમણાં અલ્યા પૈસા તારે મળી જાય છે.
શેના પૈસા તમે ચાર હાલો? ચાર ચાર દાડા થઈ ગયા, હવે ચાર દાડા ખમ્યો, હજી કેટલા દાડા ખમવાન છે?
આ તારો છોકરો ભેળો ભેળો છોડવા ઉપડે છે.
મને એલા ચાર દાડા કીધું, આ ચાર દાડા છે શેના કીધું હાલ રે ને ડફોળો માટે કેટલો ખેડું યાર.
પણ આ તો કે હજી દાડા જ છે તો કેટલા દાડા તમે લડો લડવાના છે?
એમ કરો તમે હોજે આવો, હોજે આઠ વાગે આપણે બધા લગભગ સાહેબ આવશે. લગભગ મને આજનું ચાર દાડા થઈ ગયા છે, મને ખબર નથી ચાર દાડા ના ખબર.
આ તો બધે કેતો હતો આ તારા
સાહેબ ના આવ્યો તો ચાર દાડા ની
એ તો એમ કોણ તમે બધું હમટી નાહી દાવ છે ચા હોદ નું કઈ.
અને શેના શેનો તો વીમાની વાતો કરતો ગોમ ગળી આ ભાઈ આ વાતો કરતો હતો બધે યાર.
અલ્યા પૈસા ના ભરતો હું. અલ્યા શું આખા ગામમાં ફૂંકવાનો આવે તમારે?
તો
એટલે મેં બધાને થોડું કીધું તો માગતા હોય કેવું પડે.
કે વીમો થાય છે પાસ.
એટલે મારી હો હમણાં મોન કરી કરી
એટલે હવે મારો મગજ નથી રહેતું ઠકોણે પાછું.
મોટો લઈને
બોધીન રાખો,
અલા આને
ચડે થઈ ગયો
બોધીન ચેક.
કરંટ અલા કરંટ.
સોનો વાનો ઉભો રહે નકર તને તો થાપાયો. અલ્યા ખેમજી સમજાવો કે વેચ ભરોસે છોકરાનો ગળહળિયો
અલા બેઠો તો બેઠો
તો જ પેલો પેલો ગોડા વડા કરે એમ કહો કે
કરો છે.
એ કોણ ગોડો હે લા?
અહીંયા છોકરાને તો મેં કે અલા આને
કોણ ગોડો હે?
એ જયંતિ હમણાં માર દો.
બે જા બેઠો
અરે હેડ,
તું લે પાછો રે.
એટલા હોય
પૈસા લેવા આયા છો જાવ છો હજી બનબનાટ કરતા. હમણાં ભોઠું કાઢ્યું બાપ બેટો તો આવ બનબનાટ કરતા.
બગાડ તો એટલે પૈસા નહીં હાલે.
પણ મારે નવરાત્રી લુગડે લાવવાનો છે,
લુગડા તો લુગડા શું કરવાથી
લેવે છે એના પૈસાનું શું કહે છે?
પહેરવાનું નાસવાનું છે અમારે,
વળી લુગડા પહેરાતા હજી?
પૈસા લેવાનું છે.
લુગડા જેવડો થાપરો પેલો
પહેરવા પડે લુગડામાં. હા, તમે લુગડે લઈ આલો.
નવાકથી પૈસા લેવા આવ્યા તમારે અહીંયા લેવાના હતા કોક?
ઓક્સિજન ચે લેવાના હતા?
તો શું અહીંયા કોક લેવાના છે કોક પચાસ સાઠ હજાર રૂપિયા દેવું.
કશું ઓક્સિજન કોઈ માગતા નહીં.
અરે માગે તે મને કહેતા હતા ને,
અલ્યા પણ અહીંયા ખબર નહીં ને
એ તો કોક કહેતા હતા કે હલકે તો ના હાલે કે ભોજીને મારવો છે.
અલા એ તો ઓખલી તો મેં ઓખલી તો કે હલકે સેના મારવો છે.
એ ઓખલો. અલ્યા પણ માગતો હોય તો મારે ને, અમને એમ શેનો મારે?
હોવે માં અલ્યા તમારે બે બાપ બેટા ભોજીને મારવા દેવા છે. ધતેંગ કરતા હેડો મારો નવા નવા દાડે.
તમે એક કામ કરો, હોજ ના આવજો બરોબર, અને એટલી ઘડી સાહેબ આવશે રો.
હા એટલે મારો મારો હારામ ભોજીને મારો.
આ તો ગોડું છે, ગોડું.
એટલે હમો ઉભો રાખો.
ગોડો કોણ છે?
અલ્યા ફેમજી યાર, આ તો ગોડું છે, પણ તમે ગોડા ને તમારો જીવ ગોડો,
અલા પણ હું તો હું તો કંટાળ્યો યાર હવે. અલા બેસતો હમણાં.
એ તું એલા બે
કોઈ સમજતા જ નહીં યાર તમે.
અલા હમણાં બે જાય હમણાં બે.
એ એ એ
અલા કોને લાવ દો દોસો લાવ દો સાહેબ.
એ બે કે બે
એટલે મત થાપાઓ યાર.
એટલે મારો
તું બસ અહીંયા રમે જા.
રોવા મળ્યો ઈ
હવે એટલો મોટો
એ તો હવે એ તો હવે
ભલે
છે
હવે નહીં આવે છે.
રો તો ઘડીક રોવા જો.
મત રંગો સારું, તમે જો હવે અને ચા હોદ ના આવજો.
હમણાં હાથી જઈને ભોટો લઈને ચડે થઈ જાય.
અને શેના પૈસાનું કોક આ લોહી પીએ છે છોકરો યાર.
અરે આ ઘરે છોકરા માર લોહી પી કે લુગડો લાવા લુગડો લાવા વગર પૈસા લાવા.
હવે તારી શરમ ભરો તને શું કહો લોબો
લોહી મત પીશો.
પણ
જોઈ મારી
યાર.
લુગડે લાવવા પડે અમારે.
મારી વાત સાંભળો.
હાલે સવારમાં આવજો બપોરે.
લુગડો પૈસા તમારે હાલવા પડશે હોદે ગમે એ કરી.
હા, હોજે હોજે સાહેબ આવશે તો સવારમાં પૈસા આવી જાય.
એટલે આ ઘડીક હોત ને ઘડીક હવા નો ચડે દાડા તમે હાથી લલાવા અમને.
હા તો આ પૈસા હે આ ઓક્સિજનના પૈસા પચાસ સાઠ શું કરે તું પૈસા લઈ લે દો
એટલે તમારું કરો કે ઓખલો છો પડે એક બાજુ યાર.
અરે આ તો હું એ ભાઈ પૈસા જ ના હાલા હોય તો કતું
પચાસ સાઠ હજાર નો કહેતા હતા એટલે કહો છો તને શું કરે છે તું પૈસાનું?
ઈ જો જ લાયા હશે પાછા સાઠ હજાર.
અને એ તો મારવાનું કહેતો હતો યાર.
તો બધા હલકે કે ના હાલે મારવો છે.
આવા જ દે મારવા, ખબર પડે ઈ હોયથી જાય કે નહીં બણબણાટ કરતો. હવે તો જીનો શીરો ખાવાનું ચાલુ કર્યું છે, ખબર
તો
હવે જીનો ઘણા પૈસા આવે એટલે જીના
છે?
આને તું સુધાર આને હા આને
કોકના પૈસા તો હાલવા નથી, ખાલી જીના શી રાખો.
ઓન સુધારો, ઓન ઓન સુધારો તમે.
સુધાર આને.
આ લાગે
એ એ હમો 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 રે હમો રે
એટલે પણ
એટલે ઓન મારો કે
લ્યા,
તમે બગાડ્યો છો, તો
મારો.
તારી શરમ
બગાડ્યો.
એટલે લાવે રોઠું
ભરતો નથી. અલ્લા તે મોઢે
તારે
બોજીને મારો ઓન તો.
ચડાયો છે યાર.
લુગડા નહીં લઈ આલું પછી બે જા, લુગડા નહીં લઈ આલું. લુગડા લાવવા છે, લુગડા લાવવા છે,
બે તમે ભોડે છો, બે
તારો આ છોકરો ઓદે
લુગડા લાવવા છે તારે.
અલા એમ પ્રેમ થી ના સમજાવો ને બોજીને મારો આરામ.
હવે મારો છોકરો છે, ગમે એમ સમજાવું.
તમે તો ભોડે છો, ભોડે એકબીજા.
તમે તાર જો તમને કીધું કે હોદના ફોન કરજો, નકર ઓટો મારજો ભલે.
કેટલા વાગે આવશે ને?
હોદના આઠ વાગે.
ભા હાજર રહ્યા તો ને વળી કે રાતના નાહી મત જાતો.
આઠ વાગે? હે ચાલ આ ઘર મેલીને ઘર તો ઉપાડીને
હા
તમારું શું નક્કી?
નહીં જાઓ.
ઘર તો મેલી દો તમે નાહી દો હે પછી
પણ આમ હાલતો હોય તો આવું ને કે શું કહું ઓટો ખાઉં
હું પૈસા નક્કી નહીં કેતો, કાલ હવારમાં
તો એટલે નક્કી વગર કેમ ને ફેર ઓટો ખાવાનું યાર?
તો
હવારમાં ઓટો મારજો ને, એના કરતા રાત કરતા હવારમાં સારું રહે.
કેમ
અને એ ઉભા રહો, આ છોકરાને કે તારા બાપનું લોહી મત પી.
કાલ વહેલા આવશે પછી.
લુગડો પહેરીને કોઈ
અલા આ તો લોહી પી ગયો છે યાર.
લુગડો પહેરીને કોઈ ભલું નહીં થાય.
લુગડે જ પહેરવા પડે ને.
આ ભલે માર
આ બાન કે તમે કેમ પહેરી ઉભા તો કે
હા, તમે ચમ પહેરી ઉભા છો?
માર તો એક જોડી લાયા છે, ઠેઠ જી દિવાળી લાયા તો.
જો
તમે જ ના ના પહેરીને ફરો કાયમ ના.
એટલે આ તો તાર છોકરો માર ગોડા કરતા જેલો છે, મોઢું જ નહીં રાખતો કે તું ચાર નો ચપડ ચપડ કરે છે.
મેલને છોકરા વાજી તોય સડ્યો છે છોકરા વાજી યાર.
અમે કાલ વહેલા આવશે પૈસા લેવા, ના લે ને તો પદે મજા ને આ ભલકે પદે અમે બધા ભેળા થઈને તમને મારવામાં આવશે.
ક્યારે મારો તમે? ક્યારે મારો? હે, ક્યારે મારો?
એટલે એ આમાં
એ
હે?
એ
એ એ એ
અલ્યા એ
બે ગયા ના ગયા આપી ગયા.
એ
ઓઢું લા, ઓઢું લા.
પૈસા નહીં આલું હલકે છોકરા કોઈ ના દે પૈસા નહીં.
એ એ
અલ્યા ઉભા રહો, બસ બસ.
બોલા
એ
અલ્યા પાડો તો પાડો એને.
એ
અલ્યા બસ લેવા દે, બસ હેલો હવે તમે
મારો.
અલ્યા ઓમાં આવરા.
બસ આ કટ કરો.
હવે ભાઈ આ શેનો નહીં ગોઠે હવે હેડો.
તમે જો સવાર વહેલા આવજો.
એટલે તમારા છોકરા મારે ધોતી ફેંચી બોલ્યા
એટલે ના ગોઠવાની વાત છે યાર.
એટલે
તો તમારા છોકરા પથરા લીધી મારવા આવે છે.
એટલે એ તો મગજ વગરનો તમાર તો છે આવડો બધો આટલું વધાર્યું પાડા ગોળ શરીર
તમે બોજીન રાખો બોજીન, એ તો અમારા ઘરનો.
બેસ લે બેસ.
એટલે
હવે ફૂલડી વધારવા માંડ્યો.
એ
ફૂલડે વધારે છે એમ.
સારું જાજુ તમે ખોટો હેરાન કરશો તમને.
હારું હેડો
હારો
તમે ગોડા
હવા આવી શેના
અમે કાલ વહેલા આવશે.
સમજાવજો પૂરું.
અલ્યા જાકે નકે થાપા ખેમજીવન લઈને ના આવતા એમ કયો.
ગોડા
સમજે લે
એ હારું અને હાલ દે હવારો.
સમજાવો તમે ગોડા.
ઓય કાલ વહેલા આવશે પાછા અમે લેવા, નાહી ના નાતા ઘરેથી પાછા હોય.
એ તો તમે તાર હવે હવારે હાલો છો ચમ ચમ શું થાય છે ખબર પડે.
ગોડા કે બે ઘોડા હિસકાવો.
આ ના હાલે લ્યા,
એટલે હેઠ ને
આ નહીં હાલે લ્યા.
બાપ બેટો બે મારા ગોડા છે.
પૈસા પડશે નહીં, પૈસા નહીં પટે લ્યા છોકરા, પૈસા પડશે નહીં.
અરે હલકે તો કોઈ હતો નહીં,
મારે લુગડા જોઈશે તમે.
હે ઓક્સી તાળું નહીં મેળાવે. ઓક્સી આવશે તાર ગાભો કાઢશે.
હલકે તો ના હાલે તો બધા ભેળા થઈને ઓક્સિજન બધા કે મારો.
ના મારે ઓક્સી ને કેવું છે તો લેબડા નહીં ઓક્સી બધું પટાઈ નાખશે.
લે આપણે બધીને મારે હરકે તો.
હા ઓક્સિજન હવે
અને ઓક્સી આવશે ને પેલા આમ બકરી દેવા રહેશે.
કાલ વહેલા ઓક્સિજન લઈને આવે. રેડી?
હા.
એટલે લાયકા એક તો પેલા તપાડી ગયા હમણાં તો. અલ્યા હું હવે ચમ ચમ સમજાવો. હાર તું ઉભો રહે નહીં લાવું મેં બેસ બેસતો છે. હવે એક તો વયન તો પાછા પાડ્યા બીવરે બીવરે. હવે પેલા ઓક્સિજન ખોદા જેવો છે એને ચમ ચમ બીવરાવો. એ તો મારો હોય છે મારવા વાળી કરે છે. હવે ફેંકવાનું તો ફેંક્યું પૂરું છે ઘણું મોટું બધું, પણ હવે કરશે શું લ્યા? પેલો ઓક્સિજન આવશે બેન ગોઠાવશે.
મારે લુકડા તો
હા તો તો તારી બહેના દાગીના પડ્યા વેસુ પરા.
દાગીના છે બેસવા?
તાર લુગડો નહીં લાવો?
તમે વેચાઈ જાઓ છો.
તાર લુગડો નહીં લાવો?
લુગડા લાવવા છે
હા તો પછી શું કોમ ચિંતા કરે, ચાર જોડી લઈ આલું તો.
તો ચાર જોડી નહીં, પાંચ જોડી.
હા તો પછી તો દાગીના તાર પાસે પડે ગાડશે ને તું પોસ જોડી લુગડા લાવવાના.
ના,
આમ પેલો ઓક્સી આવશે બધાને આપણને પહેરેલા ઘટાઈને.
શું કામ? તમે વેચાઈ જજો
એટલે હું તો વેસાઈ જાય તારો બા તારું પૂરું કરશે.
તો પૂરું કરવા કરશે. તમારે શું જોવાનું? જો વેચી
હારું હેડ ભાઈ, તાર તારે તો હવે તો આખી મારવાડી જ અલગ છે. કરજે હે.
ચાલ આવું બે.
હવે એ તો આ તો ચકરી છે શોખ કે તો દાગીના જ વેચવા પડશે, ને કે એમને એમ કોઈ પૂરું પડે નહીં. હેડ હવે તું બારે હેડ.